બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, ઘનશ્યામ મહારાજની જય. ભક્તો, આજે આપણે ફરીને એક નવો વિડીયો લઈને આવી ગયા છે. આપણે આ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. ભક્તો, આજનો વિડીયો આપણો છે શિક્ષાપત્રીના શ્લોકની કથાનો. તો આ વિડીયો તમે પૂરેપૂરો જોજો. ભક્તો, જે કોઈ હરિભક્તોને ઘરે ભગવાનની મૂર્તિ હોય અને કોઈ હરિભગતને ભગવાનના વાઘા ખરીદવા હોય તો અમારી પાસે ઓનલાઈન વાઘા મગાવી શકે છે. અમારો મોબાઈલ નંબર ત્રેસઠ ચોપન પિસ્તાળીસ ચૌદ બ્યાસી, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકે છે. આપણે આજે એંશીથી નેવું શ્લોક સુધીની કથા કરવાની છે, તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો. ઘનશ્યામ મહારાજની જય. અને સર્વે વૈષ્ણવના રાજા એવા જે શ્રી વલ્લભાચાર્ય, તેમના પુત્ર જે શ્રી વિઠ્ઠલનાથજી, તે જે તે વ્રત અને ઉત્સવના નિર્ણયને કરતા હતા. અને તે વિઠ્ઠલનાથજીએ કર્યો જે નિર્ણય તેને જ અનુસરીને સર્વે વ્રતને ઉત્સવ કરવા. અને તે વિઠ્ઠલનાથજીએ કહી જે શ્રી કૃષ્ણની સેવા રીતિ તેનું જ ગ્રહણ કરવો. અને સર્વે જે અમારા આશ્રિત તેમણે દ્વારકા આદિક જે તીર્થ તેમની યાત્રા જે તે પોતાના સામર્થ્ય પ્રમાણે યથાવિધિએ કરીને કરવી. અને વળી પોતાના સામર્થ્ય પ્રમાણે દીનજનને વિશે દયાવાન થવું. અને અમારા જે આશ્રિત તેમણે વિષ્ણુ, શિવ, ગણપતિ, પાર્વતી અને સૂર્ય એ પાંચ દેવ જે તે પૂજ્યપણે કરીને માનવા. વિષ્ણુ, શિવ, ગણપતિ, પાર્વતી અને સૂર્ય એમને પૂજ્યપણે કરીને માનવાનું કીધું છે ભગવાને આપણને. અને જો ક્યારેક ભૂત પ્રેતાદિકનો ઉપદ્રવ થાય ત્યારે તો નારાયણ કવચનો જપ કરવો અથવા હનુમાનના મંત્રનો જપ કરવો, પણ એ વિના બીજે કોઈ શુદ્રદેવના સ્તોત્ર અને મંત્રનો જપ ન કરવો. અને સૂર્યનું જે અને સૂર્યનું ને ચંદ્રમાનું ગ્રહણ થયે સતે અમારા જે સર્વે સત્સંગી તેમણે બીજી સર્વે ક્રિયાનો તત્કાળ ત્યાગ કરીને પવિત્ર થઈને શ્રી કૃષ્ણ ભગવાનના મંત્રનો જાપ કરવો. અને તે ગ્રહણ મુકાઈ રહ્યા પછી વસ્ત્ર સહિત સ્નાન કરીને જે અમારા ગૃહસ્થ સત્સંગી હોય તેમણે પોતાના સામર્થ્ય પ્રમાણે દાન કરવું અને જે ત્યાગી હોય તેમણે ભગવાનની પૂજા કરવી.
અને અમારા સત્સંગી એવા જે ચારે વર્ણના મનુષ્ય તેમણે મનુષ્યનું અને અમારા સત્સંગી એવા જે ચારેય વર્ણના મનુષ્ય તેમણે જન્મનું સૂતક તથા મરણનું સૂતક તે પોતપોતાના સંબંધને અનુસરે કરીને યથાશાસ્ત્ર પાળવું. અને જે બ્રાહ્મણ વર્ણ હોય તેમણે સમ, દમ, ક્ષમા અને સંતોષ એ આદિક જે ગુણ તેમણે યુક્ત થવું. અને જે ક્ષત્રિય વર્ણ હોય તેમણે શૂરવીરપણું અને ધીરજ એ આદિક જે ગુણ તેમણે યુક્ત થવું. અને વૈશ્ય વર્ણ હોય તેમણે કૃષિ કર્મ તથા વણજ વ્યાપાર તથા વ્યાજવટો એ આદિક જે વૃત્તિઓ તેમણે કરીને વર્તવું. અને જે શૂદ્ર વર્ણ હોય તેમણે બ્રહ્માદિક ત્રણ વર્ણની સેવા કરવી ને આદિક જે વૃત્તિઓ તેમણે કરીને વર્તવું. તો ભક્તો, આપણે આ દસ શ્લોકની કથા કરી. આમાં આપણને ભગવાને જે વર્ણન કરીને આપણને નિયમ બતાવ્યા છે એ આપણે મગજમાં ઉતારીને એ પ્રમાણે આપણે વર્તન કરવું, જેથી કરીને ભગવાન આપણી ઉપર ખૂબ જ રાજી થાય. અને ભગવાન આપણી ઉપર રાજી થાય એટલે આપણે બધી જ મનોકામના પૂર્ણ કરશે ભગવાન. તો અત્યારે બસ આટલું જ. આપણે ફરીને એક નવા વિડીયો સાથે મળશું. અને જે હરિભગત આ ચેનલમાં નવા હોય એ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે. અને ભક્તો, આ વિડીયો બીજા હરિભક્તોને પણ શેર કરજો, જેથી કરીને આ કથાનો લાભ બીજા ભક્તોને પણ મળે. અને ભક્તો, આ એક સેવાનું કાર્ય છે, તો આ ફ્રીમાં સેવા આપણે કરી શકીશું. તો શક્ય હોય તો આ વિડીયો બીજાને શેર કરજો અને લાઈક પણ કરજો. તો અત્યારે બસ આટલું જ. મને રજા આપો. આપણે ફરીને એક નવા વિડીયો સાથે મળશું. ત્યાં લગી બધા દરેક ભક્તોને હૃદયપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ.